આણંદ શાખા દ્વારા ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજા સાથે એક ઈસમને દબોચી લેવામાં આવ્યો. શ્રી જે આર મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, અમદાવાદ વિભાગ, અમદાવાદ તથા મે પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબ, આણંદ નાઓએ એટીએસ ચાર્ટર મુજબની કામગીરી કરવા તેમજ નશીલા પદાર્થની ગેરકાયદેસર હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખી કેસો શોધી કાઢવા સારું સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ. તપાસ કરતા બાતમી હકીકતવાળો ઈસમ રાજુભાઈ બચુભાઈ ખલીફા હાજર મળી આવતા તેને સાથે રાખી સદર ફ્લેટના બેડરૂમના અંદરના ભાગથી એક લાલ કાળા કલરના બેગમાં સેલોટેપ વીંટાયેલ પેકેટ તેમજ એક યુનાઇટેડ સ્કેલ લખેલ ઇલેક્ટ્રોનિક વજન કાંટો મળી આવેલ, જે તમામ પેકેટો ઉપર મારેલ સેલોટેપ વારાફરતી સાથેના પંચો રૂબરૂ ખોલી જોતા તમામ પેકેટોમાં એક સરખો વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો મળી આવતા સ્થળ ઉપર એફએસએલ અધિકારી શ્રી એ એન રાઠવા નાઓએ બોલાવતા તેઓ શ્રી દ્વારા તપાસ કરતા સદર પકડાયેલા તમામ પેકેટમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો હોવાનું જણાવેલ, જેથી સદર આરોપી રાજુભાઈ બચુભાઈ ખલીફા તથા નહીં મળેલ આવેલ અરસિત રાજુભાઈ ખલીફા નાઓની વિરુદ્ધમાં સદર ગુનાની આગળની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર આણંદ ટાઉન નાઓએ સોંપવામાં આવેલ છે.